jayswaminarayan. અમે ભરૂચ શહેરના સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરી રહ્યા છીએ, જે મંદિરના નિર્માતા એવા આનંદાનંદ સ્વામી, જેમણે શ્રી કૃષ્ણ, બળદેવ અને રેવતીજી એમની આ મંદિરમાં સ્થાપના કરી. ઘનશ્યામ મહારાજના તમે દર્શન કરી રહ્યા છો કે કેવી અદાની અંદર ઘનશ્યામ મહારાજ બેઠા છે. જ્યારે અમે મંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા ત્યારે બરાબર બપોરના 1 વાગ્યાના આસપાસનો સમય હતો, એટલે ઠાકોરજી પોઢી ગયા હતા. આ ભરૂચ છે શહેર એ પુરાતની પવિત્ર માનવામાં આવે છે. એનું કારણ છે કે આ ભરૂચને પહેલાં ભૃગુ કચ્છ નામે ઓળખવામાં આવતું હતું. ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી રૂપે જ્યારે આ ભરૂચ શહેરની અંદર પધારેલા ત્યારે વર્ણી વેશે મહારાજ વન વિચરણ કરતાં કરતાં પાવન ભૂમિ એવા ભરૂચના નવનાથ માહીના એક એવા સોમનાથ મહાદેવના દર્શન કરેલા તથા નર્મદામાં સ્નાન કરી અને કિનારે એક પથ્થર ઉપર નીલકંઠ વર્ણી બિરાજમાન થયા. જે સ્થાને પથ્થર ઉપર પરમાત્મા બિરાજમાન થયેલા તે સ્થાને આનંદાનંદ સ્વામી શ્રી કૃષ્ણ, બળદેવ અને રેવતી માતાનું દિવ્ય સિંહાસન જ્યાં આજે શોભી રહ્યું છે એ જ જગ્યાએ નીલકંઠ વર્ણી પથ્થર ઉપર બેઠા હતા, જે પથ્થર હાલ ભરૂચ મંદિરની પ્રદક્ષિણામાં સાચવવામાં આવેલો છે. આ ભરૂચ શહેરની અંદર દયાળજી જેવા પરમ ભક્ત મુક્તાત્મા એવા અનેક મુક્તો થયેલા અને આજે પણ ભરૂચ ક્ષેત્રનો જે સત્સંગ છે એ વખણાય છે. ભરૂચ નગરી અતિ પવિત્ર છે. આનંદાનંદ સ્વામી એ જ્યારે ભરૂચની અંદર મંદિર બંધાવેલું, મંદિર છે એ ટેકરી ઉપર આવેલું છે. નીચે જે પ્રસાદીના ચરણારવિંદના તમે દર્શન કરી રહ્યા છો, બરાબર બોર્ડ છે એની નીચે તમે જોઈ શકો છો કે ચરણારવિંદની આજુની બાજુની જે બોર્ડર, એ બોર્ડર એ બીજી કોઈ વસ્તુ નથી, પણ જે નીલકંઠ વર્ણી રૂપે વર્ણિવેશે મહારાજ બિરાજમાન થયા હતા એ જે પ્રસાદીનો પથ્થર છે. નીલકંઠ વર્ણી રૂપે જ્યારે મહારાજ આ ક્ષેત્રની અંદર પધાર્યા હશે ત્યારે કેવું સ્વરૂપ હશે એ આપણે નિહાળી રહ્યા છીએ. હવે તમે જે જોઈ રહ્યા છો એ આનંદાનંદ સ્વામી જે ભરૂચનું મંદિર બંધાવતા હતા, એ આનંદાનંદ સ્વામીનું મંદિર અધૂરું હોવાથી સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ ભરૂચ મંદિરનું કાર્ય પૂરું કરેલું. એના આપણે દર્શન કર્યા. ચિત્રની અંદર ભરૂચનું જે મંદિર નિર્માતા આનંદાનંદ સ્વામી એ ભરૂચના મંદિરના આપણે દર્શન કરી રહ્યા છીએ. વર્ણિવેશે મહારાજ જ્યારે અહીંયા નર્મદા નદીના કિનારે પધારેલા અને ગામના ભાવિકજનો જ્યારે દર્શન કરવા માટે આવેલા એવા નયનરમ્ય નીલકંઠ વર્ણિની નયનરમ્ય મૂર્તિ એના આપણે દર્શન કરી રહ્યા છીએ. અને ઉપર સૂર્યનો તાપ એટલે ફટાફટ તમામ યાત્રાર્થીઓને કોઈને કહેવું નથી પડતું કે તમે જલ્દી ચાલો.
કહ્યું નથી અને કહેવું પડતું પણ નથી, ફટાફટ દોડતા જ એ નીચે ઉતરી રહ્યા છે. આવું પવિત્ર તીર્થસ્થાન એવું ભરૂચ એ સ્વામિનારાયણ મંદિર બહેનોનું મહિલા મંદિર. બપોરનો સમય હોવાથી ઠાકોરજી પોઢેલા છે, એટલે બહારથી તમામ બહેનો આ મહિલા મંદિરની અંદર દર્શન કરી રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો એ ભૃગુ મંદિર કહેતા ભૃગુ ઋષિનું મંદિર, એ નજારો તમે નિહાળી રહ્યા છો, જે નર્મદા નદીના કિનારે આવેલું છે. અને એમ કહેવાય કે ભૃગુ મુનિ અહીંયા આવ્યા પહેલાં આ ક્ષેત્રમાં લક્ષ્મીજીનો નિવાસ હતો અને પછી ભૃગુ મુનિ છે આ ક્ષેત્રની અંદર રહેવા માટે આવેલા. અને એ વખતે સૌ પહેલાં ભૃગુ મુનિએ પહેલી ભારતીય જ્યોતિષ કૃતિ કહેતા ભૃગુ સંહિતા લખી હતી. અને એમ કહેવાય છે કે 50 લાખ કુંડલીઓના દસ્તાવેજીકરણ અહીંયા કર્યું હતું, જેમાં બ્રહ્માંડોના તમામ જીવાત્માના પ્રાણીના ભાગ્ય આ ભૃગુ મુનિ છે એમણે લખ્યા હતા. ભૃગુ મુનિના પુત્ર એવા જમદગ્નિ અને રેણુકા દેવીના મૂર્તિ આપણે જોઈ રહ્યા છીએ. અને એના પુત્ર પરમાત્મા વિષ્ણુનો અવતાર જેને માનવામાં આવે છે એવા પરશુરામ ભગવાન પણ અહીંયા બિરાજમાન છે. જે પર્ણકુટીઓના તમે દર્શન કરી રહ્યા છો એ વર્ષો પૂર્વે આ જ રીતે ભૃગુ ક્ષેત્રની અંદર કેટલા ઋષિમુનિઓ અહીંયા નિવાસ કરતા હશે, જે પવિત્ર નર્મદા નદીનો કિનારો. અને એમ કહેવાય કે અહીંયા બલિ મહારાજે અશ્વમેધ યજ્ઞ કર્યો હતો. એ જ આ ક્ષેત્ર છે કે જ્યાં વામન ભગવાન 3 પગલાં પૃથ્વી માગવા માટે અહીંયા પધારેલા હતા. એવી આ પવિત્ર નર્મદા નદી, જે મંદિર નદી તમે જે જોઈ રહ્યા છો એ નીલકંઠ વર્ણી જ્યારે નર્મદા નદીના કિનારે આવ્યા હતા, પરમાત્માએ જે આસન બિછાવ્યું હતું અને ભરૂચ ક્ષેત્રની અંદર નીલકંઠ વર્ણી રૂપે મહારાજ પધારેલા. અને ત્યાર પછી દયાળજી આદિ ભક્તને પદ્મ પુરાણની અંદર કહેલ કે ભગવાન હોય એના ચરણારવિંદની અંદર 16 ચિહ્ન હોય, તો એ પ્રમાણે 16 ચિહ્ન એને નીલકંઠ વર્ણિના ચરણારવિંદની અંદર જોયા એટલે દયાળજીને નિશ્ચય થયેલો. આવું આ પવિત્ર ભરૂચ ક્ષેત્ર છે જેના અમે દર્શન કરી અને પાવન થઈ રહ્યા છીએ. અને તમે પણ ઘેર બેઠા આ તીર્થોના દર્શન કરી પાવન બની રહ્યા છો.